સુરત વગેરે સુરત.
યા મારો બેટો મુઠેરાના મહેમાન આયા છે, વાતાવરણ વાપરી હતી, મને ફોન આવ્યો તો દીપકજી નો ફોન આવ્યો.
હા,
એટલે મારો આ બેઠા.
શું ચાલે પરબતબા?
રામ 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 રામ, ઠીક છો?
રામ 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 રામ.
મહેમાન છે. રામ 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 રામ. બધા શાંતિ છો?
મજા
મોજ બધા કેવું ચાલે છે?
મજા મજા ચાલે જાય.
આજ કોક બધું આયોજન લાગે છે.
આજ મંડળ રંબાયા તમે હદલપુરમાં બાજુ.
હાદરપુર બાજુ મંડળ રમવા આયા.
હોવે.
વાહ રે વાહ, મારી માની જોગન આ તો મજા આવી ગઈ જોવા.
અગિયાર અગિયાર બાર ને તેર તારીખ, ત્રણ તેર તારીખ, ત્રણ દાડા રમવાનું મંડળ.
અગિયાર બાર ને એ તારીખ મારી માની જોગન જોરદાર મજા આવી હતી. હે, જોરદાર મજા આવી.
હો,
અને આ મહેમાન
અમે પટેલ, અમારા ગામના મુઢેરાના પટેલ પટેલ.
આ મોઢેરાના પટેલ છે.
અને આ બાજુ કોણ માત્ર સરના ઠાકોર પહેલી વાર આયા મંડળમાં.
અરે અચ્છા, બી સરસ છો પટેલ ને પણ આ જોરદાર.
પટેલ
શું એમનો રોલ શાનો છે?
રોલ નહીં, સાઉન્ડ વાળા
હા, સાઉન્ડ વાળા. વાહ રે વાહ, વગાડવા તો બધું હોય ને હાથની જ વાત છે.
એમાં હાથમાં જ વસ્તુ.
વાહ રે વાહ, જોરદાર રમવાની મજા આવે. અને પગ ના ઉપડતો હોય તો ઉપડે ઉપડે ને ઉપડે.
આ દોનતીબા
અરે આ જોનતીબા તો કાયમના છે, મેન તો છે જ આપણે, બરાબર છે. મેન તો ક્યાં પૂછવાનું કોઈ રેત છે, એ તો મેન છે, એટલે બધું એમ જોડે તો હોય જ છે, બરાબર છે. તો તો આપણે સદેપુર જઈએ અને જોવા અમે રોટલા બીજા ખાઈ અને શાંતિથી મળા અને આવીને બેઠા બેઠા.
આવો. તારીખ કહેજો, તારીખ કે તારીખ અગિયાર બાર ના તેર.
હા, તારીખ તો કીધી અગિયાર બાર ને તેર ની અમને કીધી પડી છે. હવે કેટલીક વખત કે કે કરશે, બે તારીખો ના આવે, તારીખો એક જ આવે.
ચાર. હા, વાત સાચી છે.
વાતને સમજ્યા કે ના સમજ્યા?
બૂમ પડાવવાની
તો મહિને ફેર ફરીને આવે તારીખ, પણ એકમાં તો એક જ આવે. આમ હું તમને જોવાની બૂમ પડાવવાની છે, તમે પાછા આમ થોડા જબર કા કહેજો હોય. અને આમ તો હોય તો કોઈ કહેવું પડે એવું નથી હોતું, કેમ કે આ તો ગામ મોઢેરા અને કોઈ આટલામાં પ્રખ્યાત છે રોમા મંડળ, એટલે કોઈ ખોમી રહેતી નથી, રમવામાં ખોમી નથી ને વખોડાઈ ગયેલો આ રોમા મંડળ છે.
તાર હારું સાયકલ જ વાત.
અને બાકી બીજું તો કોઈ છે જ નહીં. આ રોમ છે એ હાસા છે. રોમના રોમાપીર અત્યારે છે, વસ્તી અત્યારે કેટલી પગપાળા હેડે છે, સાધનામાં કેટલી હેડે છે, દર બીજે પણ જાતી હોય છે. અને જ્યાં રોમાપીરનું કામકાજ હોય ને અહીંયા તો અત્યારે કેમ્પ કેટલા ચાલે છે, રસ્તાની અંદર કેમ્પો કેટલા ચાલે, કેટલા સેવા કરતા હોય છે. અત્યારે હેડી ના કહેતા હોય એમના પગ ખોદવા બેઠા માણસો બેઠા હોય છે સેવા કરવા વાળા. અને કેમ્પ વાળા પણ કેવું તમને રસોડું કરી આપે છે, પથારી બથારી હોય, ચા હોય, પાણી હોય, નાહવાની સગવડતા હોય. આજે બાપાના આશીર્વાદથી તો ખૂબ જ સેવાનું કામકાજ ચાલતું હોય છે અને બાપા જેવી કોઈ ઉધાર નથી. વાત તો ખરી ખોટી દીપકજી?
ખરી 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 ખરી.
હે, અને રમવા મોડા ને તાર તો કોઈ ધન વગરનું કામકાજ હોય છે. તો હવે કોઈ તમારે બે શબ્દ કહેવાના હોય પટેલ સાહેબ કહેશે કોઈ?
ના, કોઈ શબ્દ કહેવાને કીધું ના.
આપણે અમારા ઠાકોર સાહેબ
પટેલ સાહેબે કોઈ નહીં બોલવાનું, એ કોઈ નહીં કે તમે કીધું બધું આવી ગયું.
નવા આયા છે એમ મારે એકવાર શરૂઆત કરી દેવું તો બોલીએ રોમા પીરની જય હો.
તમે કીધું બધું આવી ગયું. રોમ જય બોલાવી દો.